ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુણાકાર કરતા શીખીશું. ગુણાકાર કેવી રીતે કરાય આપણે શરૂઆતથી જોઈએ તો બે રકમની સંખ્યાના એક રકમ સાથે પહેલાં જોઈએ તો અહીંયા હું કરું છું પચીસ ગુણ્યા ચાર. નીચે જે સંખ્યા છે એનો ઘડિયો બોલવાનો ક્યાં સુધી, તો પાછળ એકમનો અંક છે, ઉપરની સંખ્યામાં જે એકમનો અંક છે ત્યાં સુધી. તો ચારનો ઘડિયો પાંચ સુધી, તો ચાર પંચા વીસ થાય, તો વીસની શૂન્ય, વીસ આ રીતે લખાય, એટલે શૂન્ય અહીં નીચે મૂકીશું અને બે છે એ વધી મૂકીશું અહીંયા આગળ. હવે ચાર પંચા વીસની શૂન્ય વધી બે. હવે ચારનો ઘડિયો પાંચ વડે પતી ગયો તો હવે બે સુધી બોલીશું, તો ચાર દુ આઠ, આઠ પછી આ બે વધી તો આઠ પછી નવ અને દસ, એટલે અહીંયા આપણે લખીશું દસ. તો આ છે એ આપણો જવાબ આવ્યો કહેવાય. હજી એક બીજું ઉદાહરણ સમજીએ. ધારો કે અહીંયા હું છત્રીસ ગુણ્યા પાંચ લખું છું. હવે નીચે પાંચ લખ્યા છે એટલે આપણે પાંચનો ઘડિયો બોલીશું. તો પાંચનો ઘડિયો છ સુધી, તો પાંચ છંગ ત્રીસ થાય, તો ત્રીસની શૂન્ય વધી ત્રણ, ત્રણ આવ્યા છે એટલે હું ત્રણ આંગળીઓ ઊંચી કરું. હવે પાંચનો ઘડિયો ત્રણ સુધી, તો પાંચ તરી પંદર અને પંદર પછી ત્રણ આંગળીઓ, તો પંદર પછી સોળ, સત પંદર પછી આ સોળ, સત્તર અને અઢાર, એટલે હું અહીંયા લખીશ અઢાર. તો આ છે એકસો ને એંસી, એ આપણો જવાબ આવ્યો કહેવાય. હવે આ તો એવી સંખ્યાઓ છે કે ઉપર બે અંક છે અને નીચે એક જ અંક છે. હવે આપણે એવી સંખ્યાઓ જોઈએ કે નીચે બે અંક આવતા હોય, તો હું અહીંયા લખું ત્રણસો ને પચીસ ગુણ્યા બત્રીસ. આ એવી સંખ્યા છે કે નીચે બે અંક આવે છે, તો શું કરીશું? તો જુઓ, આનો એકચ્યુઅલ મતલબ શું થાય કે ત્રણસો ને પચીસ છે એને પહેલાં ત્રીસ વડે ગુણ્યા છે અને ત્રણસો ને પચીસને પછી બે જોડે ગુણ્યા છે. આનો મતલબ એવો થાય. એટલે હવે આપણે નીચે પહેલાં આપણે ત્રણનો વારો કરીએ તો ત્રીસ જોડે છે એટલે પાછળનું મીંડું, એટલે તગડાની પાછળ જેટલા આંકડા હોય એટલા પાછળ આપણે અહીં મીંડા મૂકી દેવા પડે. હવે અહીં બગડો છે એટલે આપણે અહીંયા એક શૂન્ય મૂકી દઈશું. હવે પહેલાં આપણે ત્રણ વડે આ ત્રણેયનો ગુણાકાર કરીશું. તો ત્રણનો ઘડિયો પાંચ સુધી બોલીએ તો ત્રણ પંચા પંદર, તો અહીંયા પંદરનો પાંચડો વધી એક. ત્રણનો ઘડિયો બે સુધી, તો ત્રણ દુ છ, છ અને આ એક એટલે સાત. હવે ત્રણનો ઘડિયો ત્રણ સુધી, તો ત્રણ તરી નવ, એટલે આપણે અહીંયા લખીશું નવ. હવે ત્રણનો વારો પતી ગયો એટલે કે ત્રણસો પચીસ ગુણ્યા ત્રીસ એ આપણે અહીંયા કરી લીધા. હવે કોનો વારો આવ્યો? તો કે બેનો વારો આવ્યો, તો આપણે બેનો વારો કરીએ. હવે બે વડે પા બેનો આપણે ઘડિયો બોલીશું તો પાંચ સુધી, તો બે પંચા દસ, તો અહીંયા દસની શૂન્ય અને વધી એક. હવે આની જે વધી આવશે ને એ આપણે અહીંયા ઉપરની લાઈનમાં મૂકીશું. બેનો પાંચ સુધી પતી ગયો તો હવે બેનો વારો બે સુધી, તો બે દુ ચાર, ચાર અને એક વધી એટલે બે દુ ચાર અને એક પાંચ. હવે બેનો ઘડિયો ત્રણ સુધી, તો બે તરી છ, તો અહીંયા મૂકીશું છ. હવે અહીંયા બે સંખ્યા થઈ ગઈ, એ બંનેનો સરવાળો કરશું. શું કરશું? સરવાળો કરીશું. હવે નવની નીચે કશું નથી તો ત્યાં આપણે શૂન્ય મૂકીશું.
હવે શૂન્ય વત્તા શૂન્ય એટલે અહીંયા શૂન્ય. પાંચ અને પાંચ દસ, તો દસની શૂન્ય વધી એક. હવે સાત ને એક આઠ, આઠ અને છ ચૌદ થાય, તો ચૌદનો ચોગડો વધી એક અને નવ ને એક દસ. તો આ જે આવ્યો એ આપણો જવાબ આવ્યો. આપણે એક બીજું ઉદાહરણ જોઈશું. અહીંયા હું સંખ્યા લખું ત્રણસો ને અઠ્યાવીસ ગુણ્યા સત્યાવીસ. હવે આનો મતલબ શું થાય કે ત્રણસો અઠ્યાવીસને પહેલાં વીસ જોડે ગુણ્યા છે અને પછી સાત જોડે. હવે પહેલાં હું બગડાનો ઘડિયો બોલીશ એટલે પાછળ અહીંયા એક આંકડો છે તો આપણે અહીંયા એક શૂન્ય મૂકી દઈશું. હવે બેનો ઘડિયો આઠ સુધી, તો બે અઠ્ઠા સોળ, તો સોળનો છગડો વધી એક. હવે બેનો ઘડિયો બે સુધી, તો બે દુ ચાર અને આ એક પાંચ, તો અહીંયા હું લખીશ પાંચ. બે નવ્વા અઢાર, તો અહીંયા લખીશ અઢાર. હવે સાતનો ઘડિયો બોલીશું. સાતની પાછળ એક પણ આંકડો નથી એટલે એક પણ શૂન્ય મૂકીશું નહીં. સાતનો ઘડિયો આઠ સુધી બોલીએ તો સાત અઠ્ઠા છપ્પન થાય, તો છપ્પનનો છગડો અને અહીંયા પાંચ, આ બીજા આંકડાની વધી આપણે ઉપર મૂકીશું. હવે સાતનો ઘડિયો બે સુધી, તો સાત દુ ચૌદ, ચૌદ અને આ પાંચ, તો ચૌદને પાંચ કેટલા થાય? ઓગણીસ. તો અહીંયા આપણે લખીશું ઓગણીસનો નવડો વધી એક. હવે સાતનો ઘડિયો નવ સુધી, તો સાત નવ્વા ત્રેસઠ અને આ એક વધી એટલે આવે ચોસઠ, તો હું અહીંયા લખીશ ચોસઠ અને અહીંયા એકની નીચે કશું નહીં આવ્યું તો ત્યાં આપણે લખીશું શૂન્ય. આ બંનેનું શું કરીશું? સરવાળો. જીરો વત્તા છ છ, છ અને નવ પંદરનો પાંચડો વધી એક, ચાર ને એક પાંચ ને આ પાંચ દસની શૂન્ય વધી એક, આઠ ને એક નવ, નવ અને છ પંદરનો પાંચડો વધી એક, એક અને એક બે. હવે બાળ મિત્રો, તમને આવા દાખલા તો આવડ્યા હશે, પણ જ્યારે ગુણાકારમાં વચ્ચે શૂન્ય આવે ને ત્યારે તમને તકલીફ પડે છે અથવા દાખલો ખોટો પડે છે, ત્યારે આપણે કઈ રીતે દાખલો ગણીશું તો જોઈએ. અહીંયા હું એક રકમ લખું છું, બસો ને નવ ગુણ્યા ચોવીસ. અહીંયા શૂન્ય આવ્યું. હવે આપણે જ્યારે ઘડિયો બોલતા હોઈએ ને ત્યારે એક વસ્તુ યાદ રાખવાની, ઘડિયો હંમેશા જીરોથી શરૂ કરવાનો. કેવી રીતે? તો જો એકનો ઘડિયો હોય તો પહેલાં એક જીરો જીરો, પછી એક એકા એક, પછી એક દુ દુ, એવી રીતે ઘડિયો ચાલુ કરીએ. હવે બેમાં હોય તો શરૂઆતમાં બે જીરો જીરો, એટલે તમને હંમેશા એ ધ્યાન રહેશે કે કોઈ બી સંખ્યા છે એને જીરો જોડે ગુણીએ તો એ જવાબ જીરો જ આવે. તો હવે અહીંયા આગળ એ પ્રમાણે જોઈએ તો પહેલાં અહીંયા આપણે બે વડે એનો ગુણાકાર કરીશું, તો અહીંયા પાછળ એક આંકડો છે તો અહીંયા શૂન્ય મૂકીશું એની. હવે બેનો ઘડિયો નવ સુધી, તો બે નવ્વા અઢાર, તો અહીંયા અઢારનો આઠડો વધી એક, બે જીરો, જેમ આપણે અહીંયા જોયું એમ બે જીરો જીરો જ થાય, તો બે જીરો જીરો અને વત્તા એક તો અહીંયા આવશે એક, બે દુ ચાર, તો અહીંયા લખીશું ચાર. હવે ચારનો ઘડિયો બોલીશું, પાછળ ચારની પાછળ કોઈ પણ અંક નથી એટલે શૂન્ય મૂકીશું નહીં. ચારનો ઘડિયો નવ સુધી બોલીએ તો ચાર નવ્વા છત્રીસ, તો અહીંયા છત્રીસનો છગડો વધી આવશે ત્રણ. હવે ચારનો ઘડિયો જીરો સુધી બોલીએ તો ચાર જીરો જીરો, જીરો વત્તા ત્રણ એ ત્રણ થાય, તો અહીંયા લખીશું ત્રણ. હવે ચારનો ઘડિયો બે સુધી બોલીશું તો ચાર દુ આઠ, તો અહીંયા લખીશું આઠ. અહીંયા ચારની નીચે કશું નથી આવ્યું તો અહીંયા લખીશું શૂન્ય. આ બંનેનો સરવાળો કરીશું તો ઝીરો વત્તા છ, છ, આઠ અને ત્રણ તો આઠથી નવ, દસ ને અગિયાર, તો અગિયારનો એકડો વધી એક, અહીંયા એક અને એક બે અને આઠ, દસની શૂન્ય વધી એક, ચારને એક પાંચ. હવે સમજણ પડી ને કે વચ્ચે શૂન્ય હોય અથવા ક્યાંય બી ગુણાકારમાં ક્યાંય બી શૂન્ય આવે તો દાખલો આ રીતે ગણવાનો. હવે આપણે નીચે અહીંયા જે બે સંખ્યા લખી એની જગ્યાએ ત્રણ સંખ્યાવાળો ગુણાકાર જોઈએ. તો ચાલો એવી એક સંખ્યા લખી લઈએ. હવે મારે આ સંખ્યાનો ગુણાકાર કરવાનો છે, તો આપણે જાણીએ છીએ એમ પહેલાં આપણે બે જોડે બધાનો ગુણાકાર કરીશું. તો બેની પાછળ કેટલા આંકડા રહ્યા છે? એક આ ચોગડો અને એક આ તગડો, એટલે કે બે આંકડા રહ્યા છે. તો અહીંયા પહેલાં હું બે શૂન્ય મૂકી દઈશ. પહેલાં આનાથી શરૂ કરીએ, પાછળ જેટલા આંકડા હોય એટલે અહીં શૂન્ય મૂકવાની. અહીંયા બે આંકડા છે તો અહીંયા બે શૂન્ય મૂકી દઈશ. હવે બેનો ઘડિયો ક્યાં સુધી બોલવાનો? પાંચ સુધી. બે પંચા કેટલા થાય? દસ. તો અહીંયા દસની શૂન્ય વધી એક. હવે બેનો ઘડિયો આઠ સુધી બોલીશું તો બે અઠ્ઠા સોળ, સોળ અને આ એક એટલે સત્તર, તો સત્તરનો સાતડો વધી એક. બેનો ઘડિયો ત્રણ સુધી તો બે તરી છ, છ અને આ એક એટલે સાત, તો અહીંયા લખીશું સાત. હવે બેનો વારો પૂરો થયો. હવે આપણે ચારનો ઘડિયો બોલીશું. ચારની પાછળ કેટલા આંકડા છે? તો હજી એક આંકડો બાકી રહ્યો છે, તો અહીંયા આપણે એક શૂન્ય મૂકીશું. હવે ચારનો ઘડિયો શરૂ કરીએ પહેલાં પાંચ સુધી, તો ચાર પંચા વીસ, તો અહીંયા વીસની શૂન્ય એની વધી અહીંયા ઉપર મૂકીશું. હવે ચારનો ઘડિયો આઠ સુધી, તો ચાર અઠ્ઠા બત્રીસ, બત્રીસ અને બે કરીએ તો ચોત્રીસ આવે, તો ચોત્રીસનો ચોગડો વધી ત્રણ. હવે ચારનો ઘડિયો ત્રણ સુધી બોલીએ તો ચાર તરી બાર, બાર પછી ત્રણ ગણીએ તો તેર, ચૌદ અને પંદર, તો અહીંયા લખીશું પંદર. હવે ચારનો વારો પૂરો થયો. હવે આપણે ત્રણનો ઘડિયો બોલીશું. ત્રણની પાછળ એક પણ આંકડો નથી તો એક પણ શૂન્ય મૂકીશું નહીં. તો પહેલાં ત્રણનો ઘડિયો આપણે પાંચ સુધી બોલીશું તો ત્રણ પંચા પંદર, તો એ પંદરનો પાંચડો એની વધી અહીંયા ઉપર મૂકીશું. ત્રણ અઠ્ઠા, તો ત્રણ અઠ્ઠા ચોવીસ અને આ એક વધી એટલે પચીસનો પાંચડો વધી પડી બે. હવે ત્રણનો ઘડિયો ત્રણ સુધી બોલીશું તો ત્રણ તરી નવ, નવ ને બે અગિયાર, તો અહીંયા હું અગિયાર લખીશ. હવે અહીંયા આગળ કશું જ નથી તો ત્યાં હું શૂન્ય લખી દઈશ. હવે આ ત્રણે ત્રણ આંકડા છે તો એ ત્રણેયનો આપણે સરવાળો કરીશું. તો અહીંયા શૂન્ય, શૂન્ય અને પાંચ, તો અહીંયા પાંચ, શૂન્ય, શૂન્ય અને પાંચ તો પાંચ, ચાર અને એક પાંચ, પાંચ ને એક છ, છ બાર ને એક તેરનો તગડો, વધી એક, સાત ને એક આઠ ને એક આ નવ. તો આ છે એ આપણો જવાબ થઈ ગયો. હવે તો હું માનું ત્યાં સુધી તમને નીચે ત્રણ આંકડા આવે, ચાર આવે, ગમે તેટલા આવડે આવે, પણ આપણને ગુણાકાર કરતાં આવડશે જ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. અને જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. ચાલો ત્યારે આવજો.